કહેવાય છે કે વર્ષો પહેલા ગામમાં ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો હતો. તે સમયે માણસોની સાથે સાથે અનેક અબોલ પશુઓની પણ મોટી સંખ્યામાં મૃત્યુથી સંહાર થયો હતો. આવા મુશ્કેલી ભર્યા સમયમાં આખું એગોલા ગામ ત્રાહિમામ પુકારી ગામના મહાકાલી મંદિરના આંગણામાં આવી મહાકાળી માતાના શરણે થઈ ગયા હતા અને રોગચાળાથી મુક્તિ અપાવવાની વિનંતી અને કાલાવાલા કર્યા હતા. ત્યારે થોડાક જ સમયમાં ચમત્કારિક રીતે રોગચાળો મૂળથી નાબૂદ થઈ ગયો હતો. ત્યારથી આજ સુધી અહીંના લોકો સુખી સંપન્ન રીતે જીવન ગુજારી રહ્યા છે. માટે મહાકાળીના ઉપકારનો આભાર વ્યક્ત કરવા માટે આજે પણ ચૈત્રી સુદ પૂનમના દિવસે સૌ ગામજનો પોતાની આસ્થાની જ્યોત પ્રજ્વલિત રાખવા માટે શ્રી મહાકાળી માતાની પૂજા અર્ચના અચૂક કરે છે. પોતાની અનોખી આસ્થા માટે એગોલા ગામ ચર્ચાના કેન્દ્રમાં છે. aarambh Gujarati, ટીના કુમારી.
નમસ્કાર. પાલનપુર તાલુકાના એગોલા ગામે શ્રી ભરતભાઈ રાવલ ગામ વતી આપનું સ્વાગત કરે છે. આજે અમારા ગામે ચૈત્ર સુદ પૂનમના દિવસે શ્રી મહાકાલી મંદિરે અમે સૌ ગામજનો મળીને અને જ્ઞાતિના તમામ બંધુઓ મળીને અમે માતાજીનો ઉજાણી ઉત્સવનો કાર્યક્રમ ઉજવીએ છીએ. કહેવાય છે કે વર્ષો પહેલાં અમારા ગામે ખૂબ રોગચાળો ફાટી નીકળેલ, એમાં માણસોનો સહાર થયેલો અને પશુઓનો સહાર થયેલો. આખું ગામ ત્રાહિમામ થઈ અને અમે માતાજીના પ્રટાંગણમાં મંદિરે આવી અને માતાજીની વિનંતી કે હે માતાજી, આમાંથી અમને મુક્તિ અપાવો. તો મા અમારી વિનંતી સાંભળી અને એમાંથી મુક્તિ મળી અને આજ દિન સુધી આ રોગચાળો કદી પણ બીજી વખત ફાટી નીકળેલ નથી અને ગામમાં સૌ સુખી સંપન્ન છે. આજના દિવસે અમારું ગામ આખું ખાલી થઈ જાય છે. ગામમાં કોઈ માનવ આજે વસવાટ નથી કરતો અને માતાજીના પ્રટાંગણમાં આવીને અમે વસવાટ કરીએ છીએ. દરેક ઘર દીઠ એક ચૂલો બનાવીને માતાજીને સુખડીની ખીરનો પ્રસાદ ધરાવી અને અમે સૌ સાથે મળીને એને ધન્યતા અનુભવીએ છીએ અને અમે આ પ્રસાદ આરોગીએ છીએ. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે.
અમારા ગામની પરંપરા છે કે આજ સુધી ચૈત્ર સુદ પૂનમથી લઈને બધા ગામના લોકો મહાકાળી મંદિરે આવે છે. વર્ષો પહેલાં રોગચાળો આવ્યો હતો અને એ રોગચાળામાં પછી બધા માતાજીને કીધું હતું, પ્રાર્થના કરી હતી, તો એને આ લઈ ગામ ખાલી કરવાનું ને બધા લોકો અહીંયા આવે અને બધું પ્રસાદ લઈ અને પછી બધું રાંધવાનું બધવાનું અહીંયા જ હોય.